GANDHINAGAR સેક્ટર છ ખાતે આવેલ સત્યાગ્રહ છાવણીમાં ખૂબ જ મોટી સંખ્યામાં અલગ અલગ માંગણીઓ સાથે આશા વર્કરોએ હલ્લાબોલ કર્યું છે. કોરોના અને પોલિયા જેવી શ્રેષ્ઠ કામગીરી કરવા છતાં પણ આ બહેનોને કોઈ દરજ્જો આપવામાં આવ્યો નથી અને એમને કાયમી ગણવામાં આવતા નથી. એમને કાયમી દરજ્જો આપવો, ફિક્સ પગાર આપવો અને સરકારી ધારાધોરણ મુજબ લઘુત્તમ વેતન આપવું જોઈએ અને એ સહિત અલગ અલગ બાર જેટલી માંગણી સરકાર સમક્ષ રજૂ કરવામાં આવી છે. દસમી માર્ચે મુખ્યમંત્રીએ વચન આપ્યું હતું કે માંગણીઓ ઉકેલવામાં આવશે, છતાં પણ કોઈ પરિણામ મળ્યું નથી. વર્કરોનું કહેવું છે કે સરકાર માત્ર ને માત્ર મહિલા સશક્તિકરણની વાતો કરે છે, પણ સાચા અર્થમાં સરકારમાં મહિલાઓનું શોષણ થાય છે. એક લાખ ચાલીસ હજાર મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે, જે શોષણ હવે બહેનો સહન કરશે નહીં. જો એમની બેઠક બોલાવવામાં નહીં આવે તો આગામી સમયમાં હવે વધુને વધુ ઉગ્ર આંદોલનની ચીમકી પણ સરકારને આપવામાં આવી છે.
પચાસ વર્ષથી મહિલા અને બાળ વિકાસ વિભાગ તળે આંગણવાડીની કામગીરી ચાલે છે અને વીસ વર્ષથી આરોગ્ય વિભાગ તરીકે આશા વર્કર અને ફેસિલિટર બહેનો કામ કરે છે. પરંતુ આટલા લાંબા સમયની સેવા છતાં એમને કાયમીનો દરજ્જો નથી અપાયો, એમને કોઈ ફિક્સ પગાર આપવામાં આવતો નથી અને માત્ર માનદ સેવા, માનદ વેતનને નામ આપવામાં આવ્યું છે. પરંતુ કામગીરી તો બધી જ સરકારી નોકરિયાત પ્રમાણેની કરવાની છે. એમની જાહેર ખબર પણ આવે છે, નિમણૂકો પણ થાય છે, નિમણૂકનો ઓર્ડરે આપવામાં આવે છે, તો શા માટે એને સરકારી નોકરિયાત ગણીને એમની સુવિધાઓ આપવામાં આવતી નથી? અને આ મુદ્દો નામદાર ગુજરાત હાઈકોર્ટ સુધી પહોંચ્યો, સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો અને છેવટે નામદાર ગુજરાત હાઈકોર્ટની બેન્ચે ઓર્ડર કરીને કહ્યું કે આ બહેનો અતિ રાષ્ટ્રીય મહત્ત્વની કામગીરી કરે છે, બંધારણીય ફરજ બજાવે છે અને તેથી એમને માનદ સેવક ગણી શકાય નહીં, એ નોકરિયાત જ ગણાય અને એમને સરકારી નોકરિયાતને મળતું લઘુત્તમ વેતન ચોવીસ હજાર આઠસો અને હેલ્પરને વીસ હજાર ત્રણસોનો પગાર આપો, આશા વર્કરોને ફિક્સ પગારદાર બનાવો અને તે માગણીઓ માટે સતત આ બહેનો લડે છે. અને સરકારની પણ બલિહારી કેવી છે કે નેતાઓની સભામાં ભીડ ભેગી કરવી હોય તો આંગણવાડી આશા વર્કરને કહેવામાં આવે, બીએલઓની કામગીરી કરવાની હોય તો આ બહેનોને ત્રીજા વર્ગના કર્મચારીને લગતી નોકરી માટેના હુકમો આપવામાં આવે, સરકારની કોઈ પણ સર્વેની કામગીરી હોય તો પણ એમને જ સોંપવામાં આવે. તો જ્યારે પગાર આપવા ન આવે ત્યારે એને માનદ સેવક કહેવામાં આવે છે. તો આ પરિસ્થિતિ હવે લાંબો સમય બહેનો સહન કરવા તૈયાર નથી, લડાઈના મેદાનમાં છે અને નિર્ણય કરેલો છે કે જ્યાં સુધી આ માગણીઓ બાબતનું પરિણામ ન મળે તો જબ્બર આંદોલન ઊભું થશે. બજેટ પહેલાં નિર્ણય કરો, બેઠક યોજો અને નહીં કરો તો સ્વાભાવિક છે કે આ બહેનો હવે ચૂપચાપ શોષણ સહન કરવા તૈયાર નથી.